લોકોને પાયાની મૂળભૂત સુવિધા મળતી નથી ત્યારે વિશ્વામિત્રીના પૂરની પરિસ્થિતિ બાદ નેતાઓ ફોટા પડાવવા લોકો વચ્ચે નીકળી પડે છે. પ્રજાનો આક્રોશ હવે બેનરો લગાડીને શરૂ થયો છે. ચૂંટણીના સમયે મતદાનનો બહિષ્કાર કરવાના બેનરો વિસ્તારોમાં લાગ્યા, પરંતુ હાલમાં કોઈ ચૂંટણી નથી છતાં વિશ્વામિત્રીના પૂરની પરિસ્થિતિ બાદ નેતાઓ ફોટા પડાવવા લોકો વચ્ચે નીકળી પડે છે. તેનો આક્રોશ હવે બેનરો લગાડીને શરૂ થયો છે. વડોદરામાં પૂરની પરિસ્થિતિ લોકોનો આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યો છે. વિશ્વામિત્રીના પાણી ઓસરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભાના દંડક બાળુ શુક્લ, મહિલા ધારાસભ્ય મનીષાબેન વકીલ તથા કેટલાક કોર્પોરેટર વિવિધ વિસ્તારમાં લોકોની તકલીફોમાં મદદરૂપ થવા પહોંચ્યા, પરંતુ લોકોના આક્રોશનો ભોગ બનવાનો વારો આવ્યો. લોકસભા, વિધાનસભા, કોર્પોરેશનની ચૂંટણી સમયે લોકોની પ્રાથમિક સુવિધા મળતી હોતી નથી ત્યારે મતદાનના બહિષ્કારના બોર્ડ લાગ્યા હતા ને પરંતુ આ વખતે પૂરની પરિસ્થિતિથી ત્રસ્ત થયેલા લોકોમાં નેતાઓ માટે ધૃણા પેદા થઈ છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં ઓગણીસો છોતેર પછી સૌ પ્રથમવાર સૌથી વધુ પૂરના પાણી નીચાણવાળા વિસ્તારોમાં જ નહીં પરંતુ વિશ્વામિત્રી થી એક કિલોમીટર દૂર એવા વિસ્તારોમાં પણ પૂરના પાણી ફરી વળ્યા. ખાસ કરીને સોસાયટી વિસ્તારોમાં તો ક્યારે પણ પાણી ભરાતા ન હતા તેવા વિસ્તારોની સોસાયટીઓમાં એક માળ સુધી પૂરના પાણી પહોંચી ગયા હતા, જેથી લોકોમાં નેતાઓ પ્રત્યે આક્રોશ વધી રહ્યો છે. વડોદરા શહેરના આક્રોશ અકોટા વિસ્તારમાં આવેલી પુરુષોત્તમનગર સોસાયટીના લોકોએ સોસાયટીના નાકે બેનર મારી લખ્યું છે કે આ સોસાયટીમાં કોઈ પણ રાજકારણી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં. એ જ પ્રમાણે પ્રતાપબાગ સોસાયટીના લોકોએ સોસાયટીના નોટિસ બોર્ડ પર ચૂંટણી બહિષ્કાર, મહેરબાની કરીને કોઈ પણ નેતા કે પ્રમુખે સોસાયટીમાં પગ મૂકશો નહીં તેવા લખાણ લખી આક્રોશ વ્યક્ત કર્યો હતો.